ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ઘેડનો મુદ્દો ખૂબ જ ચર્ચાનું કારણ બન્યું છે અને અવારનવાર આ જ વિષયને લઈને congress દ્વારા ભાજપના નેતા ઉપર આકરા પ્રહાર કરવામાં આવતા હોય છે. આજે આ જ દરેક વિષયને લઈને વાતચીત કરવી છે અને ખાસ કરીને અત્યારે હાલ મારી સાથે કોંગ્રેસના નેતા છે Palbhai Ambaliya જોડાયા છે. સૌથી પહેલા તો પાલભાઈ, તમારી સાથે વાતચીત કરવી છે ghed પંથકને લઈને. ghed પંથક જે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે, તમારા દ્વારા અવારનવાર જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, mansukh mandaviya હોય કે પછી kunvarji bavaliya હોય, દરેક લોકો ઉપર આ વિષયને લઈને આકરા પ્રહાર કરવામાં આવી રહ્યા છે. જી પાલભાઈ, સમગ્ર ઘેડનો મુદ્દો શું છે એના ઉપર વાત કરીએ ને બાદ કેમ તમારા દ્વારા ભાજપ ઉપર પ્રહાર કરવામાં આવી રહ્યા છે તેના ઉપર પણ ચર્ચા કરીએ. જી પાલભાઈ.
બેન, ghed જે છે ને એ આમ જોઈએ તો આજે માફ કરજો, પહેલા તો મારું આજે છે ને ગળું ખબર નહીં કુદરતી રીતે બેસી ગયું છે, પણ તેમ છતાંય તમારો આગ્રહ હતો એટલે હું ના ના પાડી શકું. અને ghed પ્રત્યે મારી પોતાની પણ એક વ્યક્તિગત લાગણી એવી છે એટલે ગળું ભલે કદાચ સાથ ન દે પણ તેમ છતાંય પ્રયત્ન કરીએ. બેન, ghed જે છે એ ઘેડનો પહેલા તો ઇતિહાસ સમજવો જરૂરી છે.
બિલકુલ.
ghed આજથી ત્રીસ વર્ષ પહેલા, એટલે કે જ્યારે કોંગ્રેસની સરકારો હતી ત્યારે ત્યાં ghed માટે એક ghed વિકાસ સમિતિ હતી. આ ghed વિકાસ સમિતિના માધ્યમથી દર વર્ષે બજેટની અંદર એમાં ફાળવણી થતી હતી. મારે વિજય મહંત દાસજીને આજે યાદ કરવા પડે કે એમણે એ સમયમાં જ્યારે જેસીબી, હિટાચી કંઈ નહોતું ત્યારે પાવડા, ત્રિકમ ને તગારા એના માધ્યમથી જ્યાં નદીમાં પેરેલલ નદી ઊભી કરવી પડે તો પેરેલલ નદીઓ ઊભી કરી છે. ઘેડમાં ઉનાળાની સિઝનની અંદર જ્યારે ખેડૂતોના ચણા હોય ત્યારે હેલિકોપ્ટરથી સરકારી ખર્ચે દવાનો છંટકાવ એ સરકારોએ ghed માટે આ કરી છે. દર વર્ષે ઘેડની નદીઓને ઊંડી પોળી કરવાનું, દર વર્ષે ચોમાસું શરૂ થાય એની ત્રણ મહિના પહેલા નદીઓમાં રહેલા જાડી જાખરાઓને સાફ કરવાના અને જ્યાં દરિયામાં નદી મળે છે ત્યાં વન વે ડોર, એટલે આવી રીતે માની લ્યો કે આ નદીનું પાણી આવ્યું તો આ ડોર આવી રીતે ખુલી જાય અને પાછું આ બાજુથી જ્યારે દરિયાનું પાણી, એટલે ચોમાસું પૂરું થાય અને દરિયાના ભરતી આવે એટલે પાણી આવે તો એ પાણી પાછું જમીનમાં ન આવે એના માટે વન વે ડોર જે છે એ સમયમાં કોંગ્રેસની સરકારોએ આ વન વે ડોર, જેને બારા કહેવામાં આવે છે, આ બારાઓ જે તે સમયે ઊભા કરેલા હતા. આ ત્યારની ghed પ્રત્યેની જે સરકારોની લાગણી હતી. વિજય મહંત દાસજી હોય એનું એક બીજું કામ પણ હું તમને કહેવા માંગુ છું.
કે આખા ભારતની અંદર પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના જે છે, આ ગ્રામ સડક યોજના એક મીટરની હાઈટ વાળી છે.
હમ
મહંતદાસજીએ આખા ભારત, આખા ghed વિસ્તારની અંદર આ જે એક મીટરની હાઈટનો રોડ ગ્રામ સડક યોજનામાં હોવો જોઈએ, ghed માટે સ્પેશિયલી અલગથી પરમિશન લઈ આવ્યા અને ઘેડમાં ક્યાંય જમીન સપાટીથી ઉપરની લેવલનો રોડ ન બનાવવો, કારણ કે જેથી કરીને ત્યાં પાણીનો ભરાવો ન થાય. આ વિચાર અને આ બુદ્ધિ અને આ લોકો પ્રત્યેની લાગણી જે તે સમયની સરકારોની હતી. છેલ્લા ત્રીસ વર્ષથી ત્યાં ભાજપની સરકાર આવી છે. લોકોને એવી રીતે ગુમરાહ કરે છે, મીડિયાને એવી રીતે ગુમરાહ કરવામાં આવ્યું કે એ રકાબી આકારનો ghed છે, એનો કોઈ ઉકેલ જ નથી. આ જે માહિતી છે એ સંપૂર્ણ ખોટી ને વાહિયાત છે. આજે એક બાજુ આપણે વિશ્વગુરુના સપના દેખાડીએ અને બીજી બાજુ ઘેડના વિસ્તારને અને આખા ગુજરાતને એમ કહીએ કે તમારો વિસ્તાર તો ghed જે છે એ રકાબી આકારનો છે, એનો ઉકેલ જ નથી. અરે ભાઈ, જો વિશ્વગુરુ હોઈએ, આપણી પાસે તો એટલી ટેકનોલોજી હોવી જોઈએ. ઈ ટેકનોલોજી હોય તો ઘેડનું એક ગામ એક દિવસ શું એક કલાક માટે સંપર્ક વિહોણું કેવી રીતે થાય? પણ આ બધું થયું શું કામ? કારણ કે જે મૂળ ઘેડનો વિસ્તાર છે એ પચીસ પાંત્રીસ હજાર હેક્ટરનો જે હતો, આ સરકારોએ ત્યારથી, ભાજપની સરકાર આવી ત્યારથી એને નદી નાળાઓ જે બે મહિના પહેલા ચોમાસા પહેલા સાફ કરવા જોઈએ, આ સાફ ક્યાંય કરતા ક્યાંય ના કર્યા, બધા જ બિલો કાગળ ઉપર ઉતાર્યા. બેન, હું આપને અને નિર્ભય ન્યૂઝના માધ્યમથી ગુજરાતના તમામ નાગરિકોને એક સામાન્ય સવાલ પૂછવા માંગુ છું કે જ્યાં ત્રણ ચાર મહિના પાણી ભરાઈ રહેતું હોય ત્યાં ડામરનો રોડ કરાય કે આરસીસી સિમેન્ટનો રોડ કરાય? કોમન સેન્સનો સામાન્ય નાગરિકનો જવાબ એવો આવે કે ત્યાં આરસીસી રોડ જ કરાય, કારણ કે ડામર અને પાણીને સાપ નોળિયા જેવા સંબંધ છે. જ્યાં પાણી ભરાય ત્યાં ડામર ખતમ થઈ જાય, બરાબર છે? તો ઘેડની અંદર ડામરના રસ્તાઓ શા માટે કરવામાં આવે છે? આ એટલા માટે કરવામાં આવે છે કે ડામરના રોડ કરે એટલે પાણી ભરાય, તૂટી જાય, બીજા વર્ષે ફરીથી પાછું નવું ટેન્ડર થાય. આ પ્રજાના પૈસાનું પાણી થાય છે. આ એક ઉદાહરણ આપ્યું. બીજું ઉદાહરણ, આ વર્ષે ભાઈ ત્યાં પંદરસો કરોડની જાહેરાત કરી, એકસો ઓગણચાલીસ કરોડના ટેન્ડરો કર્યા, ટેન્ડરો કર્યા એવી વાત કરી. એના ઉપર હું આવું, પણ હું જે ઉદાહરણ આપું છું એના ભાગરૂપે સરકારે એમ કહ્યું કે અમે જાડી જાખરા સાફ કરવા માટેના પહેલા તબક્કામાં કામ લીધું.
તો મારો સવાલ એ છે કે બાલા ગામની અંદર પેલા વરસાદમાં બાલા ગામના પુલમાં જે જાડી જાખરા ભરાઈ ગયા એ આવ્યા ક્યાંથી? તમે સાફ કર્યા હોય તો. વર્તુ નદીની અંદર સતી તળાવ ડેમ હોય કે ગોરાણાથી શિંગડા જવાના રસ્તા ઉપરનો પુલ હોય, આ બંને સતી તળાવના પુલ ઉપર અને શિંગડાવાળા પુલ ઉપર બંને જગ્યાએ જે જાડી જાખરા ભરાઈ ગયા, બેન હું તમને આ વિડીયો પૂરો થયા પછી એ વિડીયો પણ મોકલું છું, એવા જાડી જાખરા ભરાયા છે એ પણ તમે શક્ય હોય તો બતાવજો. તો એ જાડી જાખરા આવ્યા ક્યાંથી? જો તમે સાફ કર્યા હતા તો આ જાડી જાખરા આવ્યા ક્યાંથી? એનો અર્થ એવો કે આ સરકાર માત્ર ને માત્ર જાડી જાખરાના નામે બિલ ઉધારે છે, ખરેખર કામ કરતી નથી. ત્રીજું, આ લોકોનું બુદ્ધિના પ્રદર્શનનું એક ઉદાહરણ આપું. આજ પંદરસો કરોડમાંથી આજ એકસો ઓગણચાલીસ કરોડના ટેન્ડરો પૈકી એક કામ જાડી જાખરાનું ઓજત નદીને સાફ કરવા માટે આ લોકોએ ત્યાં હિટાચી મશીન મૂક્યું. બેન, નદી જે છે, આ નદી માની લ્યો કે આ મારા હાથ છે, આ બે નદીની બંને દિવાલો છે. આ દિવાલો ઉપર અહીંયા જે ઝાડ ઉગેલા છે ને, એના જે મૂળિયા છે ને, એ મૂળિયા નદીની પ્રોટેક્શન દિવાલ છે. આ પ્રોટેક્શન દિવાલને તોડવાની ન હોય. ત્યાં માની લ્યો કે જાડી જાખરા નડે છે, કાપવાના છે, તો ત્યાં ઇલેક્ટ્રિક કટર મશીન આવે છે, એનાથી કાપવા જોઈએ. ત્યાં હિટાચી મશીન ના મૂકવું જોઈએ. આ લોકોએ ત્યાં હિટાચી મશીન મૂક્યું એટલે શું થાય? આ મારી ઉપર જ આ ઝાડ છે, આમાં માની લ્યો કે હિટાચી મશીન સૂંઢ મારે એની, તો આખે આખું મૂળિયા સહિત એ ઝાડ હલવાનું છે. ભલે એ ડાળી જ તોડવાના છે, પણ એનું મૂળિયું હલવાનું છે. મૂળિયું હલશે એટલે ત્યાં જગ્યા થશે, ત્યાં જગ્યા થશે એટલે જ્યારે ચોમાસું આવશે, પાણી આવશે, એટલે એ જગ્યા થયેલી જગ્યામાં પાણી અંદર ઘૂસશે અને ત્યાં નદીની તૂટવાની શરૂઆત થશે. એટલે આવું આ વૃદ્ધિનું પ્રદર્શન કરતું કામ સરકારે કર્યું છે. એનાથી આગળ વધીને હું તમને સરકારના બીજા ચાર પાંચ આવા બુદ્ધિના પ્રદર્શનવાળા કામો કહેવા માંગુ છું. જે Ghedની અંદર જે મેં તમને આ બારાની વાત કરી હતી, દરિયાને નદી મળે છે ત્યાં, આ બારાઓ આ ભાજપ સરકાર આવ્યા પછી એને તોડ્યા અને એ બારાઓની જગ્યાએ ત્યાં દિવાલ કરી દીધી. માની લ્યો ચાર ફૂટની એ દિવાલ કરી, તો ચાર ફૂટ સુધી તો પાણીને તમે જવાની ના પાડી દીધી, એટલે ચાર ફૂટ સુધી સમાંતર પાણી ભરાઈ રહીએ. આ બુદ્ધિનું એક પહેલું પ્રદર્શન. હવે આ બારાથી આગળ નેશનલ હાઈવે નીકળો છે, પોરબંદર સોમનાથ પોરબંદર દ્વારકા નેશનલ હાઈવે. એમાં મારી પાસે સિંચાઈ વિભાગનો જવાબ છે. સિંચાઈ વિભાગે એમ કહ્યું કે અમે અમારી સાથે આ નેશનલ હાઈવે ઓથોરિટીએ કોઈ જાતનો પરામર્શ કર્યો નથી.
એટલે થયું શું, જે નેશનલ હાઈવે જે પાણીની ક્ષમતા અને વહન ક્ષમતા હતી એ મુજબ એના પુલ ના મૂક્યા. એ પુલ ના મૂક્યા એટલે ગયા વર્ષે જે જ્યારે પૂર આવ્યું સાત જુલાઈથી તેર જુલાઈથી લઈ અને એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ અને બાવીસ ઓગસ્ટથી લઈ અને ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, આ બે વખત જે વરસાદ આવ્યો અને પૂર આવ્યું ત્યારે બંને વખતે આ નેશનલ હાઈવેને કૂદી અને પાણી ગયું છે. એટલે બહુ સ્પષ્ટ થાય છે કે એ પાણીની જે વહન ક્ષમતા હતી એ પ્રમાણેના પુલ મૂકવામાં નથી આવ્યા. બીજું, એનાથી આગળ સેગ્રસ અને કાંસાબળ, જો હું ગામના નામ ભૂલતો ના હું તો, આ જગ્યાએ જે જે તે સમયે વિજય મહંતદાસજીએ એક મીટર તો ઠીક, એક ફૂટની હાઈટ નહીં, જમીન સપાટી બરાબરના રોડનું જે કહ્યું હતું, એની જગ્યાએ આ લોકોએ જે મેં ગામોના નામ કહ્યા ત્યાં અત્યારે ચાર મીટરનો ઊંચો રોડ બનાવે છે. એટલે ચાર મીટર તમે પાણીને રોકી લ્યો છો. ચાર મીટરનો એ રોડ નથી બનતો બેન, સાંભળજો, એ ચાર મીટરનો ડેમ બને છે. ચાર મીટરનો ડેમ બનાવે છે આ લોકો, કારણ કે ghed આખું સપાટ જમાની જમીન છે, ક્યાંય કરતા ક્યાંય રકાબી આકાર નથી, સપાટ જ જમીન છે અને એના કારણે એમાં પાણી ભરાઈ રહે છે. એટલે ચાર મીટરનો ત્યાં રોડ કરશે એટલે ચાર મીટર ત્યાં પાણી ડેમ છે એ ભરાઈ જવાનો છે. આ ચોથું ઉદાહરણ આ બુદ્ધિના પ્રદર્શન. પાંચમું ઉદાહરણ હું તમને આપું, ભાદર હોય, ઓજત હોય, ઉબેણ હોય, છિપરાડી હોય, મીણસાર હોય, આ બધી જ નદીઓની અંદર જે ચેક ડેમો બનાવ્યા છે, જ્યાં જ્યાં ચેક ડેમો બનાવ્યા છે, આ ચેક ડેમો જમીન સપાટી બરાબર બનાવ્યા. સામાન્ય રીતે આ નદી છે તો ચેક ડેમ એની આ જમીન સપાટી છે તો એની અડધી સપાટી સુધી ચેક ડેમ હોવો જોઈએ, એની જગ્યાએ જમીન લેવલના ચેક ડેમ કર્યા આમ. એટલે થયું શું, પાણી આખે આખું બ્લોક થઈ ગયું, નદી બહાર નીકળી, બહાર નીકળીને ક્યાં ગઈ? ખેડૂતના ખેતરમાં ગઈ. એટલે આ બધા જ પ્રશ્નો મને એટલા માટે ખબર છે કે મેં ગયા વર્ષે સાત જુલાઈ બે હજાર ચોવીસના દિવસથી લઈ અને ઓક્ટોબર બે બે હજાર પચીસ સુધી હું આખે આખા Ghedના, એ બરડાનું ghed હોય કે સોરઠી ghed હોય, આખે આખા Ghedમાં બબે વખત તમામ ગામોમાં, મેક્સિમમ ગામોમાં પ્રવાસ કર્યો છે. ત્યાંના લોકલ લોકોને મળ્યો છું, લોકલ લોકો સાથે ચર્ચા કરી છે. એ જુનાગઢ જિલ્લાના ખેડૂતો માટે ત્યાં જુનાગઢ કલેક્ટરને, પોરબંદર જિલ્લાના ખેડૂતો માટે પોરબંદર કલેક્ટરને અને દ્વારકા જિલ્લાના ખેડૂતો માટે દ્વારકા કલેક્ટરને રજૂઆત કરી છે. પચીસ ઓક્ટોબરના દિવસે, પચીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ અમે એક મહાપંચાયત ખેડૂતોની બોલાવી. એની અંદર માનનીય યોગેન્દ્ર યાદવજી અને ખેડૂત પુત્ર અને કૃષિ કુસ્તીના પહેલવાન બજરંગ પુનિયાજી, આ બંને પણ આવ્યા. એના કારણે દિલ્હી લેવલ સુધી, રાષ્ટ્રીય લેવલ સુધી આ Ghedનો મુદ્દો ચમક્યો.
પરિણામે સરકારે ત્યાં પંદરસો કરોડની જાહેરાત કરી અને સરકારે એવું કહ્યું કે અમે પંદરસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરીઓ આપીએ છીએ અને એમાંથી એકસો ને ઓગણચાલીસ કરોડના ટેન્ડરો આ વર્ષે અમે કરીએ છીએ.
હમ
સમજજો, આ પ્રેસ કોન્ફરન્સ તમારે જોવું હોય તો જોઈ લેજો. અર્જુનભાઈ મોઢવાડિયાએ કરી છે, કુંવરજીભાઈ બાવળિયાએ કરી છે અને મનસુખભાઈ માંડવિયાએ પણ કરી છે. મે અને જૂન બે હજાર ચોવીસ સોરી બે હજાર પચીસ આ બે મહિનાની અંદર આ ત્રણે ત્રણ નેતાઓની એક એક બબે પ્રેસ કોન્ફરન્સ છે. તો આ બંને ત્રણે ત્રણ નેતાઓએ બબે વખત ઓછામાં ઓછી પ્રેસ કોન્ફરન્સ કરી અને લોકોને એવું કહ્યું કે એકસો ઓગણચાલીસ કરોડના અમે ટેન્ડર કરી દીધા છે, પહેલા તબક્કાનું કામ અમારું ચાલુ થઈ ગયું છે.
જી હમ
ત્યારે અમે પંદર મે થી લઈ અને પંદર જૂનની વચ્ચે જુનાગઢ, કુતિયાણા એની આસપાસનો વિસ્તાર જે ઘેડવાળો છે ત્યાં અને દ્વારકાના ઘેડવાળા વિસ્તારને જ્યાં જ્યાં આ લોકોએ કામ ચાલુ કર્યા હતા ત્યાં જઈ અને સવાલ ઊભા કર્યા કે આમાં તમે કામ ક્યાં કર્યું. જે તમે શરૂઆતમાં કહ્યું ને કે ભાજપના નેતાઓને તમે શા માટે સવાલ કરો છો, સવાલ એટલા માટે કરવો પડે છે કે એકસો ઓગણચાલીસ કરોડના ટેન્ડરો અમે મંજૂર કરી દીધા છે, કામો ચાલુ થઈ ગયા છે.
બિલકુલ
આવી બુમરાળ જાહેરાતો ખૂબ કર્યા પછી જ્યારે મેં હમણાં છેલ્લા દસ દિવસ પહેલા એક સોશિયલ મીડિયામાં અને પ્રેસ કોન્ફરન્સ કરી અને કહ્યું કે આ એકસો ઓગણચાલીસ કરોડની જગ્યાએ એમાંથી ચાલીસ ટકા વાળી આ કમિશનની સરકાર છે જ બેન, ચાલીસ ટકા કમિશન દરેક કામમાં લે જ છે, પણ આ ઘેડમાં છન્નું ટકા કમિશન ખવાઈ ગયું હોય એવી અમને પૂરી શંકા છે. આ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી અને મેં જ્યારે સવાલો ઊભા કર્યા એટલે બે દિવસ પહેલા ગઈકાલે નહીં પરમ દિવસે પાંચ તારીખે kunvarjibhai bavaliya અને અર્જુનભાઈ મોઢવાડિયાએ પ્રેસ કોન્ફરન્સ કરવી. પ્રેસ કોન્ફરન્સ કરીને એને સ્વીકાર કરવો પડ્યો કે એકસો ઓગણચાલીસ કરોડના કોઈ ટેન્ડર થયા નથી, માત્ર છત્રીસ પોઈન્ટ સડસઠ કરોડના જ ટેન્ડર થયા છે. અને છત્રીસ પોઈન્ટ સડસઠ કરોડના ટેન્ડર થયા ને એમાંથી માત્ર તેર કરોડ રૂપિયા જ અમે ચૂકવા છે. એટલે કામ કેટલાના થયા છે? તેર કરોડના. સમજો, જો અમે આ સવાલો ઊભા ના કર્યા હોત તો આ એકસો ઓગણચાલીસ કરોડ રૂપિયા, મને ખબર છે આ સરકારની સિસ્ટમ, કારણ કે જેવી રીતે સુજલામ સુફલામમાં કામ થાય, સુજલામ સુફલામની અંદર આખી આખી યોજના ભ્રષ્ટાચારની છે. લગભગ પંદર સોળ એપ્રિલની આસપાસ આનો પેલો પરિપત્ર આવે, ત્રીસ એપ્રિલની આસપાસ આમાં નાના મોટા કામો ચાલુ થાય, પંદર એપ્રિલથી એમાં તાકાતથી કામો ચાલુ થાય, પંદર જૂનથી લઈ અને ત્રીસ જૂનની વચ્ચે વરસાદ આવે, કોઈ કરતા કોઈ સુજલામ સુફલામ અંતર્ગત થયેલા કામમાં એક પણ જગ્યાએ માપણી કરવામાં ન આવે.
પૂર આવી જાય, તળાવો ભરાઈ જાય, એટલે એની ઈચ્છા મુજબના માપ લખી અને સુજલામ સુફલામની અંદર બિલ ઉધારી દેવામાં આવે. એવી જ રીતે આમાં પણ આ લોકોએ એકસો ઓગણચાલીસ કરોડ ચાઉ કરી જવા હતા, તેર કરોડના કામ કરી અને એકસો ઓગણચાલીસ કરોડ ચાઉ કરી જવા હતા. પણ આમાં વારંવાર મેં પ્રશ્નો પૂછ્યા કર્યા, સરકારને કાગળો લખ્યા કર્યા, એટલે સરકારે મજબૂરન માનનીય સિંચાઈ મંત્રીશ્રીએ કહેવું પડ્યું કે અમે માત્ર તેર કરોડના કામ કર્યા છે. ઘેડની અંદર ચેલેન્જ સાથે કહું છું, એક રૂપિયાનો ભ્રષ્ટાચાર અમે નહીં થવા દઈએ.
હમ
જ્યાં ભ્રષ્ટાચાર થશે ત્યાં ઘેડના લોકો પણ લડાઈ કરશે ને એની સાથે અમારી કોંગ્રેસની ટીમ તાકાતથી લડાઈ કરશે. અત્યારે આ ઘેડમાં અમે જ્યારે સાત જુલાઈ બે હજાર ચોવીસથી સતત કોંગ્રેસની ટીમ સતત લડાઈ કરે છે, કોંગ્રેસની લડાઈના કારણે જ ત્યાં પંદરસો કરોડ રૂપિયા મંજૂર થયા છે. ત્રણ તબક્કાના કામોની સરકારે જાહેરાત કરી છે. એટલે હવે કોઈ અમુક પાર્ટીઓને એવું લાગ્યું કે અમે પાછળ રહી ગયા છીએ આમાં, એ એટલે કર્યું શું તા કે હવે પદયાત્રાઓ ચાલુ કરે છે. અમુક પાર્ટીઓ ઘેડને ન્યાય આપો એમ કરીને પદયાત્રા ચાલુ કરે છે, અમુક પાર્ટીઓ અમે ઘેડને ખૂબ આપ્યું છે એમ કરીને પ્રેસ કોન્ફરન્સો કરે છે. મારો સવાલ એ છે કે ઘેડ કોંગ્રેસના સમયમાં માત્ર પચીસ હજાર હેક્ટર જે કુદરતી રીતે જે ઘેડમાં ખરેખર આ પચીસ હજારથી પાંત્રીસ હજાર હેક્ટર જે છે ત્યાં કુદરતી રીતે પાણી ભરાવ એક વખત થવો કમ્પલસરી છે.
હમ હમ
જો એ પાણી ભરાવ થાય તો જ ત્યાં ઉનાળુ પાકો થઈ શકે. આ આટલા ઘેડ જે હતું એની જગ્યાએ આજે એક લાખ પચીસ હજાર હેક્ટરમાં આ ઘેડનો ફેલાવો કોની સરકારમાં થયો? તમારી સરકારમાં થયો. અને બીજી પાર્ટીને કહેવા માંગુ છું કે આ ઘેડ બાબતે, અરે ભાઈ તમે તો ઇકો સેન્સિટિવ ઝોનમાં લડાઈ કરતા હતા, ઇકો સેન્સિટિવ ઝોનની પૂરી લડાઈ કરી લ્યો ને, એમાં પરિણામ લઈ આવો ને, પછી એમાં ઘેડમાં લડાઈ કરવા આવજો.
હમ
આ ઘેડમાં તૈયાર ભાણું છે, માત્ર જહ લેવો છે, એટલે પદયાત્રાઓના નાટકો હું કામ કરો છો મારા ભાઈ? અને અમારે રાજનીતિ નહોતી કરવી, અમારે ઘેડના લોકોને ન્યાય દેવડાવવો હતો, ઘેડ માટે લડવું હતું. એટલે અમે જ્યારે ખેડૂત મહાપંચાયત કરી ત્યારે તમામ પાર્ટીઓને, અમે ભાજપના આગેવાનોને આમંત્રણ આપ્યા હતા, આમ આદમી પાર્ટીના આગેવાનોને આમંત્રણ આપ્યા હતા. અરે કમ્યુનિસ્ટ પાર્ટી જે છે ને અહીંયા ક્યાંય છે નહીં, પણ પાંચ સાત આગેવાનો છે. કમ્યુનિસ્ટ પાર્ટીને અમે બસપાને, સપાને, તમામ આગેવાનોને અમે આમંત્રણ આપ્યા હતા, કારણ કે અમારે એમાં પોલિટિકલ લાભ નથી જોતો. અને એટલે જ પચીસ ઓક્ટોબર બે હજાર ચોવીસની ઘેડની મહાસભાની મહાપંચાયતની તમે એ સમયની મારી સ્પીચ પણ સાંભળી લેજો. મેં એમાં કહ્યું હતું કે ઘેડમાં મારે ક્યારેય વિધાનસભા લડવા આવવું નથી, મારે ઘેડમાં વિધાનસભા ક્યારેય લડવા, કારણ કે કેટલાક લોકોએ ત્યારે કુપ્રચાર ચાલુ કર્યો હતો કે પાલભાઈને ઘેડમાં ચૂંટણી લડવી છે એટલે આ કરે છે.
ત્યારે મેં જાહેરમાં મંચ ઉપરથી કહ્યું હતું કે મારે Ghedમાં ક્યારેય ચૂંટણી લડવા આવવું નથી, મારે ક્યારેય વિધાનસભા લડવી નથી Ghedમાંથી. અને આજે હું બેન તમને નિર્ભય ન્યૂઝના માધ્યમથી કહું છું કે મને હું જ્યારે સાત જુલાઈ બે હજાર ચોવીસમાં પહેલી વખત Ghedના બાલાગામ, બામણાસા એ ગામોમાં જ્યારે મુલાકાતે ગયો અને મેં જે ખેડૂતોની પરિસ્થિતિ જોઈ, હું ત્યાર પછી Ghedના સતત ગામોમાં ફરતો રહ્યો. મને એક ગામ હાંઢા, ત્યાં મને એવું કહ્યું કે પાલભાઈ, અમારું ગામ પાંચ પાંચ સાત સાત દિવસ સુધી સંપર્ક વિહોણું અને અમારા જેવા કેટલાય ગામો સંપર્ક વિહોણા થાય. આ સમય દરમિયાન કોઈ બેનને પ્રસૂતિની પીડા થાય કે કોઈ ભાઈને હાર્ટ એટેક જેવી ઇમરજન્સી આવે તો અમારી પાસે એને તરફડીને મરતા સિવાય બીજો કોઈ વિકલ્પ હોતો નથી. અમારે એને તરફડતા જોવો પડે, એ મરે ત્યાં સુધી અમે માથે ઊભી અને એને તરફડતા જોઈએ છીએ. આ જે શબ્દો હતા, આ શબ્દો મારા દિલમાં અંદર ખૂંચી ગયા કે આજે આ પરિસ્થિતિમાં પણ જ્યારે આપણે અમદાવાદમાં રિવરફ્રન્ટ પાછળ લોકોની જાહો જલાલીને મજા પાછળ જો પચાસ હજાર કરોડ ખર્ચી શકતા હોઈએ તો Ghed માટે પાંચ હજાર કરોડ સરકાર કેમ ના ખર્ચે? સરકારને કેવું પડે, આના માટે લડવું પડે. અને એટલે મેં આ લડાઈ ચાલુ કરી અને એટલે મને આ લડાઈમાં મેં તમામ રાજકીય પક્ષોને આમંત્રણ આપ્યું હતું બેન. એટલે મારો આશય Ghed માટેનો છે. અત્યારે જે લોકો રાજકીય રોટલા શેકે છે, ગઈકાલે પરમ દિવસે શિક્ષક દિવસના દિવસે મારા માટે એવાય શબ્દો વપરાણા છે, મોટા ગજાના નેતાએ વાપર્યા છે કે જેને Ghedનો ઘ ખબર નથી એવા લોકો જામનગરથી અહીંયા આવીને રાજનીતિ કરવા આવે. એટલે Ghedનો ઘ ખબર ના હોય તો શું Ghed માટે જઈને લડાઈ ન કરાય? ત્યાં જઈને Ghedનો ઘ એક જ નહીં, આખો કક્કા બારક્ષરી ના શીખાય? અને મને તો દુઃખ અને આશ્ચર્ય એ વાતનું થયું હંસિની બેન કે જે માણસે મારા માટે આ Ghedનો ઘ શબ્દ નથી ખબર એવા શબ્દોનું પ્રયોજન કર્યું ને, એ જ માણસ મને Ghedમાં પચાસ વખત લઈ ગયા છે અંદર. એને મને Ghed પચાસ વખત સમજાવ્યું છે. એવું કહી શકાય કે Ghedનો કક્કો, બારાક્ષરી બધું જ મને એ જ માણસે શીખવાડ્યું છે. એટલે Ghed બાબતે તો મારે એમ કેવું પડે કે એ મારા શિક્ષક છે અને એ મારા શિક્ષક શિક્ષક દિનના દિવસે આવું ખોટું કેમ બોલ્યા હશે? એટલે મારો સવાલ એ છે બેન, રાજકારણને ફરીથી બાજુએ મૂકી દઈએ, Ghed માટે સરકારે ભ્રષ્ટાચાર આખા ગુજરાતમાં કરે જ છે, ચાલીસ ટકા કમિશન ખાવ જ છો. તમને તમારામાં માનવતાનો એક છાંટો હોય ને, એક છાંટો, હું રાજકીય આગેવાનોને કહેવા માંગુ છું, ભાજપમાં સત્તામાં બેઠેલા આગેવાનોને કહેવા માંગુ છું, જો તમારામાં માનવતાના નામે એક ટકાનો છાંટો હોય ને તો Ghedમાં આવતા વર્ષે એક ગામ એક કલાક માટે સંપર્ક વિહોણું નતું.
હમ
તમારી પાસે આખું વર્ષ છે. નરેન્દ્રભાઈ મોદી નિકોલમાં આવે તો જે કામ દસ વર્ષમાં ન થાય એ કામ તમે દસ દિવસમાં કરી દીધા છે. તો આવતું આખું વર્ષ છે તમારી પાસે. આવતા આખા વર્ષમાં નરેન્દ્રભાઈ આવવાના છે ઘેડમાં, એમ માનીને તૈયારીઓ ચાલુ કરો. એમ માનીને આખા ગુજરાતના તમામ વિભાગોના જે જે વિભાગની જરૂર પડતી હોય તમામ વિભાગના અધિકારીઓને, કર્મચારીઓને નરેન્દ્રભાઈ આવતા હોય ને જેમ તમે સભા સ્થળે બોલાવી અને કામે લગાડો છો, એવી જ રીતે આખા ગુજરાતના તમામ અધિકારીઓ, કર્મચારીઓને કામે લગાડો, તમામ કોન્ટ્રાક્ટરોને કામે લગાડો. આવતા વર્ષે ઘેડનું એક હેક્ટર જગ્યા ડૂબવી ન જોઈએ અને ઘેડનું એક ગામ સંપર્ક વિહોણું ન થવું જોઈએ, જો સરકારની શુદ્ધ દાનત હશે. સરકારમાં ખેડૂતો પ્રત્યે, એનાથી આગળ માણસ પ્રત્યે જો એક ટકાની એ લાગણી હશે તો હું નિર્ભય ન્યૂઝના માધ્યમથી કહું છું કે નરેન્દ્રભાઈ પણ માણસ છે. ભલે દેશના વડાપ્રધાન છે, આપણે માનીએ, સન્માન કરીએ છીએ વડાપ્રધાન તરીકે, ભલે હું વિરોધ પક્ષમાં છું, પણ નરેન્દ્રભાઈ આવતા હોય અને આપણે જે રીતે તડામાર તૈયારીઓ કરીએ છીએ તો ઘેડવાસીઓ પણ આપણા જ માણસો છે, ભારતનો જ ભાગ છે, એ પાકિસ્તાન વાળા નથી.
બિલકુલ.
અને તમે તો વિશ્વગુરુની વાત કરો છો, તો માની લ્યો કે વિશ્વગુરુ જો તમે હોવ તો વિશ્વ લેવલની ટેકનોલોજી ત્યાં અપનાવો
હમ
અને વર્ષ દિવસની અંદર ઘેડના પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ કરી દો. અને આનાથી મોટી વાત બેન, ઘેડને સૌથી વધારે આ પૂર તો ખતમ કરે જ છે, પણ એનાથી એ મોટું નુકસાન કરે છે જેતપુર એની આસપાસનો ડાઈંગ ઉદ્યોગ જે છે. આ ડાઈંગ ઉદ્યોગનો કેમિકલ કચરો આખા વર્ષ માટે આ કંપનીઓ વાળા પોતાને ત્યાં સંગ્રહી રાખે છે, એવા એના ટાંકા છે. અને પછી જ્યારે પૂર આવે ત્યારે ઉબેણ નદીમાં અને ભાદર નદીની અંદર ઠાલવે છે. આ પૂરની સાથે આ કેમિકલ કચરો આવે છે અને આ કેમિકલ કચરો માત્ર અમારો પાક બરબાદ નથી કરતા, એ કેમિકલ કચરો અમારી જમીનમાં બેસે છે, કારણ કે ત્યાં પાણી ભરાઈ રહેવાનું બે મહિના સુધી. આ કેમિકલ કચરો અમારા જે ખેતરોમાં બેસે છે એના કારણે અમારી જમીન બંજર થતી જાય છે. એટલે સરકારને વિનંતી છે કે આ જે ડાઈંગ ઉદ્યોગમાંથી તમારા જ નેતા આ કેમિકલ કચરો ઠલવવા દેવા માટે પ્રોટેક્શન મની લે છે. એક સાડીએ મને ખબર છે ત્યાં સુધી પચીસ રૂપિયા પ્રોટેક્શન મની છે. એક સાડીએ પ્રોટેક્શન મની પચીસ રૂપિયા છે, એટલે હજારો કરોડો રૂપિયા આ પ્રોટેક્શન મનીના ઉઘરાવવામાં આવે છે. ભાઈ, તમે તમારા પ્રોટેક્શન મનીમાં હજારો ખેડૂતોના ખેતરો બરબાદ, માનવતા જેવું છે કે નહીં?
એટલે હું ફરીથી સરકારને કહું છું કે સરકારમાં માનવતાનો, દયાનો, ખેડૂતો પ્રત્યે સંવેદનશીલતાનો જો એક છાંટો હોય તો આ ઘેડને બચાવે. આપણા માનનીય કહેવાતા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રીને નિર્ભય ન્યૂઝના માધ્યમથી હું કહું છું કે જો તમે માત્ર રોબોટ ના હો, કારણ કે રોબોટને લાગણી ના હોય, મુખ્યમંત્રી શ્રી આપ માત્ર રોબોટ જ ના હો અને આપની અંદર હૃદય ધબકતું હોય, લાગણી છલકતી હોય તો જ તમે મૃદુ કહેવાવ. તો મૃદુતા તમારી દેખાડો ઘેડના લોકો પ્રત્યે. અને એક વર્ષની અંદર તમે જેમ હમણાં જ ભાણવડ આવવાના હતા અને આખા દ્વારકા, જામનગર ને પોરબંદરના તંત્રને કામે લગાડ્યું હતું, એવી જ રીતે અહીંયા કામે લગાડો, આખા ઘેડના ઘેડમાં આખા સૌરાષ્ટ્રની ટીમને કામે લગાડો અને ઘેડના પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ લઈ આવો.
બિલકુલ.
જો આ તમે કરો અને આ કરવા માટે તમે મક્કમતા દેખાડો તો અમે માનીએ કે તમારામાં મૃદુતા છે, તમારામાં મક્કમતા છે.
હમ
બાકી તો તમે માત્ર ને માત્ર રોબોટ જ છો.
જી પાલભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
એટલે ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી જે ઘેડનો મુદ્દો ચર્ચાનું કારણ બન્યું છે તેના કારણે ક્યાંક રાજકારણ ગરમાયું છે અને જે પ્રમાણે Pal Ambaliya દ્વારા સીધા પ્રહાર પ્રવીણ રામ ઉપર પણ કરવામાં આવે છે, કારણ કે અત્યારે હાલ ઘેડના મુદ્દે પ્રવીણ રામની પદયાત્રા ચાલી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી, congress અને ભાજપની અંદર અત્યારે હાલ ઘેડના મુદ્દે જે રાજકારણ ગરમાયું છે એમાં હવે આગામી સમયમાં શું થશે એ પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.